હેલો ગાઈસ,
તો હેલો મિત્રો, જો અમે આવી ગયા છીએ આજે બોર વીણવા. આવો નજારો તમને ગામમાં જ દેખાય.
ગામડાનું હોય તો આવું.
તો જો, તો આને તમે શું કહેવાય જરા કોમેન્ટ કરજો.
તમારે જે શહેરમાં ત્યાં કે તમારા શહેરમાં 200 રૂપિયા કિલો
આપણે જો બોર વીણવા આવી ગયા છીએ અને આ શહેરમાં અને 200માં 300માં વેચે મિત્રો.
બોરા,
આપણે અહીંયા ફ્રીમાં મળે. જો
અને એ પાછા આવા તાજા ન હોય.
તાજા હો, અહીંથી સીધો ઝાડવેથી તોડવા. આપણા
હાલો ચાખો હોય તો
આ મિત્ર જો તોડે છે. નાના હતા ત્યારે બહુ મોજ માણી. આજ પાછા ફ્રી હતા ને તેમ પાછા મોજ માણવા આવી ગયા છે. બોર તોડી લેવી આપણે. કાંટા થોડાક વાગે પણ મજા આવે મિત્રો. લો હા હા, માટું વીણ લઈ છે. હું લોગ ઉતારી નાખું થોડો.
કોઈ ના.
હા, આપણો ફ્રેન્ડ્સ બોર વીણે છે આપણી હાટું. આની વિશેષતા આપણે હું છે એ મૂક્યું હતું વિડીયો, તમે ન જોયો તો મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, અહીંયા તમે જોઈ લેજો જરાક. આ હેઠળ બોર પડેલા, આપણે એ વીણ લઈએ થોડાક. તો આવો નજારો તમને ગામમાં જ જોવા મળે મિત્રો.
એન પાસે હું બોલું એન પાસે.
આપણો ફ્રેન્ડ થોડુંક બોલશે. હાલો,
તો મિત્રો, બોર ખાવાની મજા એટલી બધી આવે છે કે ભેગા કરવાની જગ્યાએ તોડી સીધું મોઢામાં જ વયો જાય છે, પણ ભેગા થતા નથી. એટલે તમે જોઈ શકો છો કે કેવી મજા આવે છે બોર ખાવાની. તમે પણ આવો, કોમેન્ટ કરજો કે કેવા તમને લાગે છે બોર. ખાધેલા હોય તો કોમેન્ટ કરજો.
સીધા ખાવાના વાળી ભેગા કોણ કરે, મજા આવે. જો કે અત્યારે થોડીક આમ વરસાદી માહોલ ને એવું હતું, તડકો ને એવું હતું, એટલે બોર થોડાક ઓછા આવે છે. નકર અત્યારે બધે બોરડીઓ બહુ ભરેલી હોય મિત્રો. અને કાંઈક ઢોર બોર થોડાક ખાઈ ગયા હોય, બીજા માણસો પણ ખાઈ જાય, એટલે આમાં થોડાક વીણાઈ ગયેલા. જો કે આવે તો ઘણા આવશે છે, શરૂઆત થઈ છે.
તો ફાઇનલી આપણું ગીસું ભરાઈ ગયું છે.
હા, ગીસું ભરાણું જો ગાઈસ. આને ગીસું ભરી લીધું ગાઈસ. આપણે વ્લોગ ઉતારવા આને ગીસું ભરી લીધું. કાંઈ વાંધો નહીં, આપણે ખાઈ લીધું. તો ફાઇનલી મિત્રો અમે બોર ભેગા કરી લીધા છે અને અમે અમારા ફ્રેન્ડ્સ ઘર જવા તરફ જઈ રહ્યા છીએ. અહીંથી આપણે શરૂઆત કરી હતી. તમને બોર દેખાડું જુઓ મિત્રો.
ઓહો હો હો હો, એટલા બધા બોર થઈ ગયા છે મિત્રો. તો મિત્રો જો એટલા બધા બોર થઈ ગયા છે, એટલા બધા બોર થઈ ગયા છે. હવે આપણે આને ખાવાના છે મસ્ત યામી. તો તમારે બધાને ખાવા હોય તો આવી જજો, કોમેન્ટ કરી દેજો. અમારે તો અહીંયા બોર કહેવાય, તમારે ત્યાં શું કહેવાય છે જરાક કોમેન્ટ કરજો. અને જ્યાંથી આ વ્લોગ જોતા હોય એ પણ કોમેન્ટ કરજો. તો
તાર વીણવાનું પાછા ઝાઝા વીણ કરી આવો બધું કકારે કોને હવે
કાંઈ લેવાનું હોય તો ગાઈસ, અમે આવી ગયા છે ડેમ નદી કિનારે.
જોવા પડે.
અને મારો ફ્રેન્ડ મસ્ત વ્યૂ છે, જુઓ
અમે દેખાય કમળ છે.
સામે દેખાય કમર છે. આપણે એ વિડીયો મૂક્યો હતો. આપણો ફ્રેન્ડ્સ ખાઈ રહ્યો છે બોર. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મોજ નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.